જો ભાઈ ટ્રેક્ટર ચાલુ નહીં થતો ને ધક્કો મરાય છે. લગાવ જોર. એક હજી આયા ચાલુ કરવાનું છે ભાઈ, આયા ધક્કો મારીને ચાલુ કરશી તાણ. આવ તો જો ભાઈ અગરબત્તી અને રૂ લઈને અમે ખેતરમાં જઈએ છીએ. તો ભાઈ ખેતરમાં એટલા માટે જઈએ છીએ કે વર્ષમાં એક વખત ખેતરમાં ભાઈ થાળી નારિયેળ કરવું પડે. પેલા છે રખેવાળની થાળી નારિયેળ કરવું પડે, એટલા માટે હું અને મારી મમ્મી બે જણા જઈએ છીએ ખેતરમાં થાળી નારિયેળ કરવા માટે. અને અમારા અડદ જુઓ મસ્ત થઈ જશે. અત્યારે જો ટ્રેક્ટર વાળો આવે તો કઢવી જ દેવાશે ને, તો ફટાફટ અમે કરી દઈએ થાળી નારિયેળ ભાઈ. જકન અમે રખ રખેવાળું એક જ જગ્યાએ રાખવાનું ખેતરમાં. તારે ભાઈ થાળી નારિયેળ કર્યું છે ભાઈ રખેવાળનું આવી રહ્યું અમારું રખેવાળ. તો આ ઝાડના ને છે મોટું બધું ઝાડ છે, મોળાનું છે, મોળાના ઝાડના નેચે ભાઈ રખેવાળું છે અમારા.
ફટોફટ થાય.
સ્પીડ રાખો. બી કેવી લાગે છે ભાઈ છે ખબર છે? આ બાજુ અંધાર્યું છે, બી કે નહીં લાગે છે ને તો અરદ ખુલ્લા પડ્યા છે. દીવો બીવો મસ્ત કરી દીધો છે ભાઈ. બસ ચાલો પેલા એમાં ના નાખવાનું અંગારો.
ચાલો નાખો ગરમ નાખવાનું, કુકરની તો
મમ્મી તો શોતી શોતી પથરા ખોરીને લાવે. યે હું સર જોરથી માર, જોર પેલા જોર નતું કર્યું એટલે. ચાલો હળો નારિયેળ મસ્ત નીકળ્યો ભાઈ,
પસાવો ના દેતો, બૈરું છોકરો બધો સુખી રાખજો. તમારું તમારા હાથમાં છે બધું જે છે.
બરોબર છે. જે સાહેબ ભાઈ તમારા હાથમાં છે, ભગવાન બધું સારું કરજો બરોબર. તો હા, હવે અમારા ખેતરમાં ખાલી ભાઈ એરંડા એરંડા રહ્યા છે બધા. સાચું કહું તો અને પાછો આવીએ, આ ભેગું કરી લેવું પડશે કે ટ્રેક્ટર વાળો ભાઈ હજી આવ્યો નહીં. બોલો, આ બાજુ અંધાર્યું છે ને ચિંતા થાય છે ભાઈ. આ જોજો, આટલું જ છે, જે કોથરા બે કોથરા મળ્યું એ તાને થોડું કઈ જતું કરશું યાર. તમારે તો ખેતીનું કોમ છે ભાઈ, લોકોની એટલી ખેતી બગડી છે. હું તો તમે જુઓ તો દ્વારકા બાજુ કયો તો હોય ને આ બાજુ કયો તો હોય, ધોધમાર વરસાદ અમુક જગ્યાએ જેટલો પડ્યો હોય ને અમુક ગણો તો આમ મગફળી આમ તરી જઈએ તરી જઈએ બોલો. તો એટલા માટે અમારા હંગાથી એવું ના થાય એટલે અડદ કેટલા હાચવીએ છીએ બોલો. જે લોકોની ખેતી બગડી છે યુવાનું તો ભગવાન સારું કરે બાપા યુવાનું સમકરણ કે અમુક લોકોને હો હો વીઘા જમીન હોય ને યુવાન હોય હો વીઘા જમીનનું મતલબ બગડી જાય એટલે કેટલું દુઃખ થાય કિસાનનો વિચાર કરો તમે. અને અમારે તો થોડું જ છે તોય અમે આટલો રગવા કરીએ છીએ. હા જો અમે લઈ લીધું છે ભાઈ ટોકર કોથરા. અંધારું થઈ ગયું છે અને સોઠાય થોડા થોડા આવે છે, પણ અડદ આજે કઢાઈ લેવામાં આવશે ભાઈ. જો અંધારું થઈ ગયું છે, ઓકે. અને જો લોકો આસપાસથી આવીને સીધા સાયકલ ચલાવવા માંડે. જો આ लड़का नहीं आएगा पर आया सब।
સમ ના
अरे इसकी हालत देखो आप लोग, अरे बेचारो।
પચાસ હજાર ના અડદ લઈને આવ્યા.
ओए
કોથળાવાળું ફિક્સ થયું કે નકર પોત ખબર થઈ ગયું.
चला थैला ચાર બોરી
ચાર બોરી ઓમ કોઈ ના કહેવાય, પણ
પાણી લાવજે રે પછી ઓમ કોઈ ના ગયો.
કુછ લોટો ભરતા બીટુ.
ઓમ કોઈ ના કહેવાય, એ ખેતર ના નહીં.
હા જુઓ ઓલરેડી ભાઈ અડદ કાઢીને આવી છે. હવે આપણા અડદ કઢાવવાનો વારો છે. ચલો ડ્યુટી પર, નોકરી, ચલો નોકરી.
પેલી પેલી મોટ લેવરાઈ જાય કે
ઉભરા ગા શો ઉભરા ચલાવ
તું બરોબર લે.
પાછા કહો પાછા, બસ બસ બસ,
હા હા એને પેલું લોલા વચમાં એ સેટિંગ જોવું પડે રોડનું.
પેલા સેટિંગ કરી લે જાય ને
ઉભા રહો તમે.
ઉભરા રાખવા ઉભરા ઓઇલ તો
ભાઈ. સોટા આવું છું.
કેટલી જ આટલી આવી જાય એ તો ભલે જોટાવ પણ અડદ કાઢવાના ચાલે.
એ નું જે મોટી છે.
લે લે જાય બસ મજા વગાડ નાખવાની બધું ના
અલ્યા
હજુ પકડ મત.
ઈ કરી ઓમ સીધી રાખી ઓમ રાખવાની એટલું ધી
ચાલ હેલે આયે
અલા ચારો બાજુ હરખું જ ચાલે.
નહીં યાર કુલે લોબી જાય પકડે.
ગોડા ના
આગળ જાજે ટ્રેક્ટર થોડું પેલા
એટલે એટલા પછી જ નીકળ્યા ને.
અરે પેલા અડદ તો પડવાના છે યાર, તમે શેમાં ભરતો નહીં?
આગળ કાઢ દખલા.
તો કેમ પડશે લ્યા?
તો તો પેલું પેલું નાખવું છે.
અડદ તો તો ને કરે.
હા જતા
પણ એમ નહીં, પાછું આવ્યા કે રિવર્સમાં હજી વાય નહીં આવે તો સુધી.
એ શિખર કના ફોન આવશે? ફોન એ બૈરું લોહી પીવે છે.
એ પણ કહું છું તો સુધી નહીં આવે હજી.
પેલો સિરિયસ વાત કરે.
નહીં આવે.
એ રહ્યું તો આવશે, એનો વાંધો નહીં.
પંખો હવે ચો ને કરી
આ ભૂલાઈ રહ્યું ને એ અડદ પડશે.
કોઈ નીચે નહીં હોય ને.
આગળ લે કચી, આગળ લે, મોટ લેવી છે આગળ થોડી.
શું કરવા?
પકડો ખાલી, પેલ બાજુ હું કરું, કમ્પ્લીટ કરી આવ્યો.
થોડી જ વાર નીકળી હા,
હા હા, બસ આમાં બાયો
આબા લે ભાઈ બસ.
ભલે.
એ બૈરું લોહી પીવે છે તો
અરે કે બાજુ નીકળી છે બાજુ
અડદ આ કોઈ નહીં કઈ નહીં.
કઈ નહીં કરે આજે પંદર પાછું કરવા.
દાંતી લેતા જા.
એવડું મોટું કઈ ખબર નહીં પડતી.
અલે આ અંધારામાં કોઈ ભૂલતો જ નહીં.
હા લ્યો, બસ બસ બસ.
બસ શું હતું નહીં.
ડેકોરેશન
મોટો છે કે
ડેકોરેશન થાય છે.
કોથળા લાવી લો, પેલું લાવી દો પણ
બ્રધર આવી જશે હેલ્પ કરવા માટે.
તો તાર શરૂ કરજો. નાખો, કોણ નાખો કે
ઉભા રહો લે.
લે હેડો, અમે હવે જઈએ છીએ અડદ કઢાવવા માટે. અમે જઈએ, મતલબ હું અહીંયા જાઉં છું. ફોન બંધ સાઈડમાં મૂકી દેવામાં આવશે ભાઈ.
બીજી કોથળીઓ હતું.
ચાલો ચાલો.
શંકા આઈફોન નો તો મને
હા ભાઈ, હપ્તા ભાઈ આમાંથી જ ના કરજી.
ભાઈ બસ આવું છું, ચા પાણી કઈ જા.
હા, પતી ગયું ભાઈ, પતી ગયું. યે હા, તો ભાઈ ફાઇનલી આપણા અરદ નીકળી ગયા છે. વરસાદ નહીં આવ્યો, ભગવાનને કહું સારું ભગવાન તમે સોટા ના આલ્યા, પણ અમારા અડદ મસ્ત મજાના નીકળી જશે. આ રહી અમારી ટીમ ભાઈ, અને આ ફોક્સ મેલ્યું છે, જુઓ. લાઈટ માટે તો ફોક્સ મેલ્યું છે, પણ અડદ નીકળી ગયા ભાઈ.
એ રહ્યું, આ બધું આ બધું મોં આવશે.
અરે
આજે કાઢ ને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હાથ બાત ના નાખે પિન્ટુ એમ તું
વધારે હાલ
મારા ઉભું રહે પછી ચાલે.
ઉભું રહે તો પછી
પાડ લેવા દો.
અલાલ ભાઈ હાથ તાર ચો હતા ના આયો તો
ના પાપા ગવા મોડે.
ઓય બાબાને કહો અમારી નહીં તાના.
પાલા આબા ને
પેલું ખોલવાનું નહીં લોટ.
ભાઈ થાળી નહીં કરી.
અરે લાલભાઈ ને મેં ના પાડી હતી, કઈ છે અડશો નહીં, પણ શી કરી હોને શી કરશે મેં એવું થયું દન.
ઓ વો, આ પેલા હાથ આવી જોઈએ કે મમ્મી?
તો હમ
એ તો એના બોના એટલો થવાનું લખેલો ન કે એટલો શેતન માણસ એવું થાય.
હા, એટલું લખેલું હોય ચેતન માણસ શું થાય ઈવન.
તાને ધ્યાન રાખવી પડે
આ કેટલો ઇવેન્ટ તોડી નાખ્યો
હમ
તાના તો આમાં તો.
ઠેસર આવો તો
છે સમજો.
એ તો ઉપાય એમ છે કર્યો પણ
હવે આ તો આવું ખરા ને.
નહીં લીલામ હોય એટલે ઓમો આ ઘેર લઈ
શેમાં ઓહો અહીં મોડા દમ
આહો
જવું બધું ઉપાડીને.
મારા દસ કિલો જેવા
મમ્મી, અત્યારે લઈ જાઉં? વરસાદ આવી ગયો તો
હવે અત્યારે બધે પોટલા
અત્યારે જ બંધ દે આના પોટલા
વધારે સિરિયસ ના થઈ જવાનું હોય અડદ અડદ નહીં
થઈ જવું પડે ભાઈ.
થઈ જવું પડે ભાઈ,
આવે વરસાદ
અત્યારે એક દરની દાળ શું છે પિન્ટુ?
આવી જાય.
એક એક દાળ દાળ કરો ને તો શાક કેટલું પાછું સાઠ રૂપિયાનું બસે એવું સારી.
ગરમી છે દબા.
અને આમ તો દુકાનમાં લઈ જઈએ તો હો આપણા કંથી સસ્તી લઈને ખાલી ફૂલ નાખશે એટલે એકસો સાઠ રૂપિયા. મોઈ નાખ
સાદરામ પર તો ચાલે.
સાગરા મસ્ત આ તો મેં
તો સોટા આવી ગયું.
હા
પોટલા લઈ જાઉં, ગાય દોઈને પાછું આવ્યું હમણાં. આ તો ગાય દોવાય
બસ બસ પિન્ટુ લે
નહીં કાઢવા તો કાઢ લો.
હું કામ છો કાઢી લે.
કર. શું કે છે મને રહ્યો
હા હા,
તાન.
પાછી મરવા દે કોઈ કાઢવાનું નીકળી ગયા.
હો
એ ડોક્ટર લઈ લે પેલો રે ખાલી.
હા ડોક્ટર મમ્મી બહાર કાઢી
હારા સ્મેલ હોય કોઈ ગંધ મને.
તમારા અડદ
આ માર તો પટીતા નતા ગંધાતા, તમારા અડદ ગંધાય.
હું છૂટે કે નહીં કરું રાડ.
બંધ થા, વેતો થા.
હાલી
હા, મારે તો અડધમ કશું નતું, હું ગંધાય
દોડ્યું
હારા છે ને જે કોથળો ઉપર ને.
દોડ્યું અમાર તો જ નહીં.
હાલ હાલવા જ નહીં હો, પણ એટલા સારતો છું ઘેર.
હમ અઈરા ભાઈ અડદ જુઓ, આ જોવા માટે હું તમને બતાવું.
અમે તો કેટલી આટલા તો કેટલી મજૂરી કરી બાપા, થાકી ગયો અમે તો.
કેટલો જતો છે ટાઈમ કે?
આખું ખેતર.